ઇન્દોર દાહોદ નેશનલ હાઈવે રોડ પર પશુદાણની આડમાં આઈસરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી એલસીબી પોલીસ. એલસીબીના police inspector MS Gaveti, police sub inspector LS Damor, police sub inspector DR Baraiya તથા દાહોદ એલસીબી ટીમ કતરવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માટે નીકળી હતી. આ દરમિયાન બાતમીના આધારે મધ્યપ્રદેશ તરફથી એક આઈસર ટેમ્પો પર પ્લાસ્ટિકની તાડપત્રી બાંધી છે, જેમાં ઇંગ્લિશ દારૂ ભરી દાહોદ તરફ આવી રહેલ છે. જે બાતમીના આધારે ખંગેલા ગામે વ્યૂહાત્મક રીતે આયોજનબદ્ધ વોચ ગોઠવી આઈસર ટેમ્પામાં પશુદાણ પ્લાસ્ટિકના થેલાઓની આડમાં રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની પેટીઓ સાથે આરોપી મહેશભાઈ ગમેરભાઈ, કે જેઓ 41 વર્ષીય છે અને ડ્રાઈવરનો ધંધો કરે છે, તેઓએ બારગામ નિશાળ ફળિયું, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદના રહેવાસી ને ઝડપી પાડી કુલ દારૂની પેટીઓ 595, બોટલ નંગ 22,608, જેની કુલ કિંમત રૂપિયા 24,067, આઈસર ટેમ્પોની કિંમત 10 લાખ, આરોપી પાસેથી મળેલ મોબાઈલની કિંમત 5,000 અને અન્ય સાથે મળી કુલ 34,96,940નો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ કાઢવામાં દાહોદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. મહેશ વર્મા, GTV news, દાહોદ.